સુરતના માંડવી તાલુકા મથકથી નીકળતી કાકરાપાર મુખ્ય નહેર તૂટવાથી રાહદારીઓ સહિત ગ્રામજનો મુકાયા મુશ્કેલીમાં. જાણવા મળી રહ્યું છે કે માંડવીના ઉશ્કેરથી મુજલાવ જતા ગામ ખાડી સહિત મુજલાવથી બોધાન જતા વાવિયા ખાડી બંને કાંઠે વહેતી થઈ છે, જેના કારણે એક ગામથી બીજા ગામે જતા લોકો અધ્ધર રસ્તામાં અટવાઈ ગયા હતા અને ઘણા કિલોમીટર ફરીને જવું પડી રહ્યું છે. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ કાકરાપાર મુખ્ય નહેર રાત્રે ત્રણ એક વાગ્યાના સમયે તૂટી હતી, જેની જાણ રાહદારીઓ દ્વારા ગ્રામજનોને થઈ હતી, જેની જાણ નહેર ખાતાને પણ કરવામાં આવી હોવાનું જાણવા મળી રહ્યું છે. પરંતુ હાલ પાણી ઓછું થવાનું નામ લેતું નથી. જ્યારે બીજી તરફ આ નહેરના તૂટવાથી ખાડીઓ સહિત ખેતરોમાં પાણી ફરી વળ્યું છે, જેના કારણે ખેડૂતોના ખેતરોમાં તલ સહિત શેરડીના પાકને નુકસાન થવા પામ્યું છે, જેના કારણે ખેડૂતોની નુકસાનીને નહેર વિભાગ ભરપાઈ કરે તેવી ખેડૂતોમાં ચર્ચાએ જોર પકડ્યું છે. કાકરાપારની મુખ્ય નહેર જે ઉશ્કેરથી જીએમડીસીના વચ્ચેથી પસાર થાય છે અને આ નહેર રાત્રે ત્રણ વાગ્યાના અરસામાં તૂટી હોવાનું જાણવા મળી રહ્યું છે. આ નહેર તૂટવાના કારણે ઉશ્કેરથી મુજલાવ થઈને ગણનાળા ગલા બોધાન રોડ વિસ્તારમાં પાણી ફરી વળ્યું હોવાની માહિતી મળી રહી છે. ત્યારે જોવું એ રહ્યું કે નહેર વિભાગના કર્મચારીઓ કેટલા કાર્યશીલ થઈને નહેરનું પાણી બંધ કરવાની કામગીરી હાથ ધરશે અને સાથે જ કેટલા સમયમાં તૂટેલી નહેરનું સમારકામ પૂર્ણ કરી નહેરને ચાલુ કરવામાં આવશે તે જોવું રહ્યું છે. Bureau report, S G T V live news, Surat. હર હંમેશ સત્યની સાથે.